ખેરાલુ ઈડર હાઈવે ઉપર બસ ટ્રકનો જોરદાર અકસ્માત, બસ પલટી ખાઈ ગઈ. આજે 13 ફેબ્રુઆરીના રોજ બપોરે 3:30 કલાકની જાણકારી મુજબ ઈડર ડેપોની ઈડર ખેરાલુ બસ અને ખીલાસળી ભરાઈને જઈ રહેલા ટ્રક વચ્ચે જોરદાર અકસ્માત સર્જાતા બસ પલટી ખાઈ જતા ગંભીર અકસ્માત થયો છે. સ્થાનિકો પાસેથી મળતી માહિતી મુજબ ઉણાદ ઊંઢાઈ ગામ વચ્ચે અકસ્માત થયો છે. બસમાં રહેલા મુસાફરોને ઈજાઓ થતાં પ્રથમ વલાસણા અને બાદમાં વડનગર સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. સ્થાનિક લોકોએ ભારે મહેનત કરીને લોકોને બચાવ્યા છે, તો ટ્રક ડ્રાઈવર કેબિનમાં ફસાઈ જતા તેને પણ બહાર કાઢવાના પ્રયાસો કરાયા છે. વડનગર પોલીસે ઘટના સ્થળ ઉપર આવીને પોતાની કામગીરી પણ શરૂ કરી છે. અહેવાલ કશ્યપ રાવલ, વડનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.